કારતક સુદ બીજ ભાઇબીજ અથવા યમદ્વિતીયા તરીકે ઓળખાય છે. આ પવિત્ર દિવસે જે મનુષ્યો યમુના નદીમાં સ્નાન કરી યમીદેવીનું અર્ચન-પૂજન કરે છે તે આત્યંતિક કલ્યાણના અને સ્વર્ગના અધિકારી બને છે. આ પરમ પવિત્ર દિવસે યમદેવનું પૂજન કરવામાં આવે તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હૃદયની ભાવનાને ભવનાશીની કહી છે. શ્રાવણ માસની બીજ 'કલુષા' કહેવાય છે. ભાદરવાની બીજ 'નિર્મલા', આસો માસની બીજ 'પ્રેતસંચાર' અને કારતક સુદ બીજ 'યામ્યા' નામે પ્રસિદ્ધિ પામી છે. કલુષા બીજના દિવસે વ્રતધારી પ્રાયશ્ચિત કરે છે. નિર્મલા બીજના દિવસે વિદ્યાદેવી સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. પ્રેતસંચાર બીજના દિવસે શ્રાદ્ધનું મહત્વ છે અને ભાઇબીજના દિવસે યમ પૂજન મહિમા મોટો છે. આ પર્વ આપણા ધર્મનું અવિભાજ્ય અંગ છે. ભાઇબીજની વ્રતકથા આ પ્રમાણે છે. યમ અને યમી ભાઈ બહેન હતા. યમી એટલે યમુના નદી. યમી તો રોજ પોતાના ભાઈને પોતાને ત્યાં જમવા આવવા નોતરું આપે, પણ યમરાજને ઘડીનાય ફુરસદ નહીં. કોઈનો ન્યાય તોળવો, કોઈને સજા કરવી વગેરે પ્રવૃત્તિમાંથી જ નવરા ન થાય, પછી બહેનને ત્યાં જમવા આવે કેવી રીતે? એવામાં ભાઈબીજનો પવિત્ર તહેવાર આવ્યો. એમાં વળી બહેનનો અત્યંત આગ્રહ એટલે યમ બહેનને ઘેર જમવા આવ્યા. બહેન તો ભાઈને પોતાને આંગણે જોઈ આનંદવિભોર બની ગઈ. બહેને પ્રેમપૂર્વક રસોઈ બનાવી અને 32 જાતના ભોજન ભાઈને આગ્રહપૂર્વક જમાડ્યા. ભાઈ યમ યમીને કહે છે, બહેન, માગ માગ. ભાવનાની ભેટ અમૂલ્ય છે. આથી બહેન યમીએ ભાઈ પાસે 5 વસ્તુઓ માગી. 1. આજે બહેનને ત્યાં જે ભાઈ જમે તેનું મોત કમોતે ન થાય અને તેને યમરાજના તેડા જ આવે. 2. દર ભાઈબીજે મારે ત્યાં તમારે જમવા આવવું. 3. જે ભાઈ આજે યમુના સ્નાન કરે તેની સદગતિ થાય. 4. આ પવિત્ર દિવસે યમુના સ્નાન કરનાર ભાઈનું આયુષ્ય વધે અને બહેનનું સૌભાગ્ય અખંડ રહે. 5. આજે યમપૂજા કરવાથી યમ પ્રસન્ન થાય. યમે તથાસ્તુ કહ્યું.
ભાઈએ બહેનના ચરણે અતિ કિંમતી ભેટો ધરી વ્રત કરી હસ્તે મુખે વિદાય લીધી. બહેન યમીએ તો નિસ્વાર્થ સેવાભાવે સંસારના સઘળા ભાઈ બહેનનું કલ્યાણ કરી દીધું. ભાઈ યમરાજ અને બહેન યમી સૌનું ભલું કરે. જો કોઈ કારણસર બહેનને ઘરે જમવાનું ન બની શકે તો કથા સ્મરણ કરવું. જો નાની બહેન ન હોય તો મોટી બહેન, મિત્રની બહેન, મામા, માસી, કાકાની દીકરી, ધર્મની બહેનને ત્યાં જમવા જવું અને શક્તિ અનુસાર દાન આપવું. શ્રાવણ માસની બીજ હોય ત્યારે કાકાની દીકરીને ત્યાં ભોજન લેવું. ભાદ્રવા માસની બીજના દિવસે મામાની દીકરીના ઘેર જમવું. આસો માસની બીજના દિવસે માસી અથવા ફોઈની દીકરીનું આમંત્રણ સ્વીકારવું અને કારતક સુદ બીજના ભાઇબીજ દિવસે પોતાની સગી બહેનના ઘેર ભોજન લેવું. આથી ધન્યશની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ફળીભૂત થાય છે. બળ અને આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે. આરોગ્યની વૃદ્ધિ થાય છે. અનિવાર્ય સંજોગોને લીધે ભાઈબીજને દિવસે ભોજન ન લઈ શકાય તો આ વ્રતકથાનું શ્રવણ કે પઠન કરવાની બહેનને ત્યાં ભોજન લીધાનું ફળ પ્રાપ્ત થાય છે અને તેનું પુણ્ય નષ્ટ થતું નથી અને આયુષ્યનો કદાપી ક્ષય થયો નથી.